વલસાડના ગુંદલાવ ખાતે આજરોજ વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ તથા શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા આઠમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન યોજાયો હતો. વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ તથા શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા વલસાડના ગુંદલાવ ખાતે આઠમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન યોજાયો હતો. ખૂબ જ ભવ્ય રીતે આયોજન થયેલા આ સમૂહ લગ્નમાં એકસો અગિયાર નવયુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. આજરોજ વલસાડના ગુંદલાવ ખાતે શ્રી વલસાડ તાલુકા પટેલ પ્રગતિ મંડળ અને ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા આઠમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સમારંભ યોજાયો છે. ખૂબ જ ભવ્ય આયોજન છે, અત્યારે આપ જોઈ શકો છો અહીંયા. ત્યારે સમૂહ લગ્નમાં શું શું વ્યવસ્થા છે અને કેટલા જોડાઓ અંદર ભાગ લીધો છે એ આપણે વધુ માહિતી જાણીશું. આઠમા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં ઘણી સુંદર તૈયારી, ખૂબ જ ભવ્ય આયોજન અને કહેવાય કે બધું શિસ્તબદ્ધ રીતે ચાલતું આવ્યું છે. તો અત્યારે અહીંયા આ સમૂહ લગ્નમાં નવા દંપતીઓને, નવયુગલોને આશીર્વાદ આપવા માટે વલસાડના શ્રી શિવજી મહારાજ પણ આવ્યા છે. શિવજી મહારાજજી, અમને જણાવશો કે આઠમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન છે, શું કહેશો આ સમગ્ર સમૂહ લગ્ન માટે?
શ્રી પટેલ સમાજ પ્રગતિ મંડળ અને શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ તરફથી આયોજિત એકસો અગિયાર દીકરીઓનો આજે આઠમો સમૂહ લગ્ન છે. હું દરેક સમૂહ લગ્નમાં હાજરી આપું છું અને દરેક વર્ષે કંઈ અદ્ભુત નવું જોવા મળે છે અહીંયા. અને હું અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભરતભાઈને ખૂબ ખૂબ શુભકામના, બધાઈ આપું.
હલો, આપણા જે મેઇન ગેટનું એન્ટ્રન્સ છે ત્યાં આગળ દિવ્ય ભાસ્કરના કર્મચારી ભાઈઓ બેઠા છે અને એમની જે ફ્લક્સ છે એ ત્યાં કોઈક સ્કીમ મૂકી છે, એમને જેને સમજવું હોય સમજી શકો છો અને તમારું રજીસ્ટ્રેશન કરાવીને દિવ્ય ભાસ્કર કે જેમણે કોળી સમાજના ન્યૂઝ બે ત્રણ દિવસથી સતત આપતા રહે છે અને સમાજના સમૂહ લગ્નને ખૂબ સારી પ્રસિદ્ધિ પણ અપાવી છે.
એમની સાથે જે જોડાયેલી આખી ટીમ છે એમને શુભેચ્છા આપું. અને જે આ જે નવ દંપતી લગ્ન જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ આશીર્વાદ અને અમારા કાળુભાઈ તરફથી આ બધાના માટે જમવાની વ્યવસ્થા, એટલે એમને બી ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ. અને આપની ચેનલના માધ્યમથી આજે આ સમારોહને આખો Gujarat નિહાળશે એ બદલ આપની ચેનલને બી ખૂબ ખૂબ આભાર.
તો ગેટ પર એમના જે કાર્યકર્તાઓ બેઠા છે ત્યાં તમે રજીસ્ટ્રેશન કરાવીને એમની સ્કીમને સમજી શકો છો.
ધન્યવાદ મહારાજજી. અન્ય એક સંત પણ આપણી સાથે છે. ક્યાં કહેંગે ઇસ પૂરે સમૂહ લગ્ન કે બારે में આપ?
ऐसा समूह लगन राष्ट्र के लिए और हिंदू धर्म को एकीकृत करने के लिए प्लेटफॉर्म है।
શેખરભાઈ, તમે આગળ બતાવો, જલ્દીથી મંગલ ફેરા કમ્પ્લીટ કરો.
હા, ચાલો ચાલો, બંને પક્ષના વેવાઈ બેસી જાઓ.
यहाँ से हम उनको विचार दे सकते हैं। भरत भाई बहुत ही ऑर्गेनाइजेशन तरफ से तरह से प्रोग्राम करते हैं।
છોકરાના જમણા હાથ બાજુ, છોકરાના વરરાજાના જમણા હાથ બાજુ બંને વેવાઈ પક્ષ બેસી જાઓ.
अलग अलग यहाँ व्यवस्थित पूरा होता है। हमने बहुत और जगह देखा, वहाँ इतनी विस्तार से नहीं करते हैं, यहाँ तो एक सिस्टम से करते हैं।
વચમાં સુપડું રાખો. ગણપતિ દાદા, છોકરી પક્ષવાળા હનુમાન ગણપતિ દાદા અને પૂજા આપણો તૈયાર કરી દો.
ये देख करके दिल और खुश होता है। नौ दंपतियों का हमारी आशीर्वाद है, गणपत दादा ने स्वस्थ, सुखी અને मंगलमय जीवन रखें, ये हमारी आशीर्वाद है।
ફૂલ ને બધું બ્રાહ્મણો જરા પ્લીઝ.
ધન્યવાદ. સમગ્ર સમૂહ લગ્નના ભોજનના દાતા એવા શ્રી કાળુભાઈ આહિર પણ આપણી સાથે છે.
બંને પક્ષના સોપારી છે.
આપણી વચ્ચે કૃષ્ણા ડેવલપર્સ શ્રી દીપકભાઈ પટેલ ઝંઝર અને સમાજ અગ્રણી છે, વચ્ચે આવે.
જણાવશો કે ખૂબ જ મોટું યોગદાન છે તમારું. તો સમૂહ લગ્ન જનરલી લોકોમાં એક માન્યતા હોય છે કે સમૂહ લગ્નમાં આપણે આપણા યુગલોને ના બેસાડી અને પ્રાઇવેટ કરીએ, તમે શું કહેશો?
આપણે દીપકભાઈ દરેક નાનામાં નાનો વર્ગ આ લગ્નમાં જોડાય અને જે ન પહોંચી શકે એને આ સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું અને અન્ય લાભો મળે અને વધારેમાં વધારે આ સમૂહ લગ્નમાં જોડાય આવતા વર્ષે અને દરેક માણસ જમીને જાય એ અમારી ભાવના છે.
બંને પક્ષે બ્રાહ્મણોને વિનંતી કે યથાશક્તિ દક્ષિણા શતં જીવેમ શરદઃ શતં ઘોષણયામ શરદઃ.
કાળુભાઈ, એકસો અગિયાર દીકરીઓના લગ્ન સાથે અંદાજિત લગભગ એક હજાર આઠ કે એવો કંઈક આંકડો પૂરો થાય છે સમૂહ લગ્નનો આજરોજ.
દક્ષિણાં ગૃહ્યાત.
તો અમારી ચેનલના માધ્યમ દ્વારા તમે શું સંદેશો આપશો કે આવતા વર્ષે નવમો સમૂહ લગ્ન થશે?
ચાલો, છોકરી પક્ષવાળા તૈયાર કરી દો, તમારો પૂંજાપો.
આવતા વર્ષે નાનામાં નાના માણસ વધારેમાં વધારે જોડાય અને આ સમૂહ લગ્નનો લાભ લે એ એવી અમારી પ્રાર્થના છે.
વાડકીમાં દહીં, પાણીનો લોટો તાંબાનો.
સરસ્વતીબેન સોલંકી પણ અત્યારે ઉપસ્થિત છે આપણી સાથે. સરસ્વતીબેન, જણાવશો અમારા માધ્યમ દ્વારા, સમૂહ લગ્નમાં એકસો અગિયાર યુગલો આજે પ્રભુતામાં પગલાં માંડ્યા, આવતા વર્ષે કેટલા લોકોની તમે આશા રાખો છો અને શું સંદેશો આપશો?
આવતા વર્ષે આ ઘણું મોટા પાયાનું કામકાજ ઊભું કર્યું છે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું. તો આવતા વર્ષે બે હજાર પચીસમાં હું પ્રાર્થના કરીશ અને આશીર્વાદ પણ આપીશ કે એકવીસ હજાર જોડા થઈ જાય અને સૌ કન્યાઓને આશીર્વાદ આપી કે તેમનું લગ્ન જીવન સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિમાં જાય અને ખૂબ સારી રીતે એમનું લગ્ન જીવન પસાર કરે એવા આશીર્વાદ.
વરરાજાના જમણા હાથ તરફ વેવાઈ પક્ષ તરફથી વેવાઈ જે કોઈ સંબંધ બાંધવા બેસવાના હોય તે બેસે. છોકરી વાળા તૈયાર કરી દે બધું, ફૂલ પૂંજાપો, ફૂલ, વાડકીમાં દહીં.
શિવજી મહારાજ, કાળુભાઈ તેમજ અન્ય ઘણા મહાનુભાવો અને દાતાઓ અહીંયા આવ્યા ત્યારે એમની જે લાગણી છે કે આવતા વર્ષે હજી વધુ યુગલો આ સમૂહ લગ્નમાં જોડાય અને સમૂહ લગ્નનો લાભ લે.
સાત પેઢીનો સંબંધની તૈયારી કરજો. કન્યા તરફ કન્યાના જે સંબંધ બાંધવા માટે બેસવાના તે બેસે અને.
વધુ સમાચારો સાથે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.